પાટણ શહેરમાં બનાસકાંઠાના ભાભર તાલુકાના ગોસણ ગામના વતની જલ્પાબહેન રબારીએ આપણું ઘર નામે અનાથ આશ્રમની સ્થાપના કરી છે. આ આશ્રમનું લોકાર્પણ પાટણના સાંસદ ભરતસિંહ ડાભીના હસ્તે કરવામાં આવ્યું હતું. માત્ર 23 વર્ષની જ જલ્પાબેને ધોરણ 12 પછી ગાંધીનગરમાં વિઝા કંપનીમાં 3 વર્ષ નોકરી કરી હતી. તેમણે ગાયિકા તરીકે અનેક સ્ટેજ કાર્યક્રમો પણ કર્યા છે. નોકરી દરમિયાન અને સ્ટેજ કાર્યક્રમોમાં ભિક્ષા માંગતા બાળકોને જોઈને તેમને અનાથ બાળકોનું ભવિષ્ય સુધારવાની પ્રેરણા મળી હતી. તિરુપતિ પ્લાઝામાં ભાડે લીધેલા 12 રૂમમાં આશ્રમ શરૂ કરાયો છે. અહીં 35 બાળકો રહી શકે તેવી વ્યવસ્થા છે. હાલમાં 12 બાળકો દાખલ થયા છે. 1થી 13 વર્ષના બાળકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. આશ્રમમાં બાળકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. આશ્રમમાં બાળકોને રહેવા, જમવા, ભણવા અને કપડાં સહિત તમામ સુવિધાઓ વિનામૂલ્યે આપવામાં આવશે. દિવસમાં 3 વખત ભોજનની વ્યવસ્થા છે. બાળકોને પાટણની શાળામાં પ્રવેશ આપવામાં આવશે. યુનિફોર્મ અને ફી સહિતની તમામ જવાબદારી સંસ્થા ઉઠાવશે. જલ્પાબહેને બાળકોને સિસિંગ, ડાન્સ, ચિત્રકામ જેવી પ્રવૃત્તિઓમાં પણ તાલીમ આપશે. તેઓ પોતે પણ બાળકોને અભ્યાસમાં મદદ કરશે. ગુજરાતમાં કોઈપણ જિલ્લાના અનાથ બાળકોને આશ્રમમાં પ્રવેશ મળશે. સાંસદ ભરતસિંહ ડાભીએ જલ્પાબહેનના આ પ્રયાસને બિરદાવ્યો હતો અને કહ્યું હતું કે સમાજ જીવનમાં તમારી શું ભૂમિકા છે, સમાજને તમે શું મદદરૂપ બની શકો છો, તેવા લોકો સમાજને વંદન કરતું હોય છે અને તેઓનું સન્માન કરતું હોવાનું જણાવી જલ્પાબહેને માત્ર 23 વર્ષની નાની હોય ભિક્ષાવૃત્તિ કરતા અનાથ બાળકોની ચિંતા કરી છે, તેને વંદનીય કાર્ય ગણાવી તેઓને અભિનંદન પાઠવ્યા હતા. અને વધુમાં આ કાર્યક્રમ ખૂબ જ નાનો હોવા છતાં પણ જલ્પાબેનનો વિચાર ખૂબ જ મોટો હોવાનું જણાવ્યું હતું.
એવી આપણે બનાવીએ. બાળકો કદાચ થોડા મળે, નાના મળે, તો બીજી પ્રવૃત્તિ પણ જલપાઓમાં મલ્ટીપર્પઝ બનાવો, કારણ કે સેવાનું એક કામ કરીએ કે હજાર કરીએ, એક જ કામમાં જેટલી શક્તિ વપરાય એટલી હજાર કામમાં વપરાવાની છે. તો હું માનું છું કે આ સંસ્થા રીતિ છે. આ નવઘણજી મને ઘણા ટાઈમથી આમંત્રણ આપતા હતા. આ વખતે ફોન આવ્યો એટલે મને એમ થયું કે ચલો નવગણજીના આમંત્રણનો સ્વીકાર કરું. મને એ વખત ખબર નથી કે બેન જલપાએ આવો એક કાર્યક્રમ રાખ્યો છે, પણ પછી એમને કીધું કે દેસાઈ સમાજમાંની, ઓબીસી સમાજમાંની આવતી દીકરી એક સમાજ જીવનમાં એક આવું કામ કરવા માટે, એટલે તો કીધું ચોક્કસ હું આવીશ, કારણ કે મને આ બધામાં ખૂબ રસ. 1980માં જ્યારે હું મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકમાં નોકરી લાગ્યો, 99 રૂપિયા મારો પગાર અને 100 રૂપિયા સ્કૂલ શરૂ કરવા માટે ગામમાં મેં અરજી કરી અને 100-100 રૂપિયામાં માત્ર 4 સ્કૂલો ઊભી કરી, ફક્ત 6 રૂપિયાથી 100. આજે તો એ 34,000 ફી અને એ પણ નોન ગ્રાન્ટેડ.
રબારી છે. મારું ગામ ગોસણ, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠાની વતની છું. હું છે ને ગાંધીનગર 2 વર્ષ જોબ કરી આઈએલટીએસમાં, મારે 30,000 સેલરી હતી. હું સિંગિંગ પણ કરતી હતી, પણ ટ્રાવેલિંગના સમયમાં હું જ્યારે સિંગિંગ કરવા જતી ત્યારે મારે અવારનવાર ટ્રાવેલિંગ કરવાનું થાય. પછી આ જોબના લેવલે બસ સ્ટેન્ડ આજુબાજુ જ્યાં પણ જોઉં ત્યાં નાના એવા બાળકો ભીખ માંગતા હોય. પછી આપણે હોટલમાં જમવા જઈએ ત્યાં પણ બાળ મજૂરી કરાવતા હોય છે નાના બાળકોને. તો આ બધું જોઈને મને એવું લાગ્યું કે આપણે આટલી સુવિધાઓથી સજ્જ છે તો એ ઓછું કરી દઈએ અથવા આ બધું મૂકીને આપણે આ કાર્ય કરી શકીએ છીએ. તો આપણે મારો મેઇન ઉદ્દેશ્ય એ છે કે મારે બાળ મજૂરી બંધ કરાવવી છે. જે હોટલોમાં નાના નાના બાળકોને કામ કરાવે છે ને એ માટે થઈ ભીખ મગાવે છે ને એ પણ આ ભીખ પ્રથા પણ બંધ કરાવી છે. એ બાળકને આપણે સારું એવું શિક્ષણ આપશું. અહીંયા અમારે 13 બાળકો ઓલરેડી થઈ ગયા છે અને તમારી આજુબાજુ પણ ક્યાંય એવું બાળક જણાય ને તો તમે અમારી સંસ્થામાં આવીને મૂકી શકો છો. એ બાળક આપણે 1 વર્ષથી 13 વર્ષની ઉંમર સુધીના લેવાના છે, જેમાં એમને સારું શિક્ષણ, કોઈ પણ એવી સારી સ્કિલમાં એ એક્ટિવ હોય તો એમને આપણે ક્લાસીસ કરાવશું. અને હા, એ બાળક મોટું થાય 18-19 વર્ષ અથવા 21 વર્ષનું, તો એ બાળકને આપણે લગ્ન પણ આ સંસ્થા કરાવવાની જવાબદારી છે. તો આ બધાને આપણે સૌને નમ્ર વિનંતી છે કે જે મેં આપણું ઘર અનાથ આશ્રમમાં બિરુદ ઉપાડ્યું છે એમાં આપ સૌ મારો સાથ સહકાર આપો છો.